દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદ ચાવડા સતત ત્રીજી વખત ચૂંટાઈ આવતા આ બંનેને ઇન્દ્રજીતસિંહ જાડેજા ક્ષત્રિય આગેવાન અને સહકારી અગ્રણી દ્વારા વિશેષ અભિનંદન સાથે શુભકામના પાઠવવામાં આવી હતી. કચ્છ જિલ્લા સહકારી મધ્યસ્થ બેંકના ડાયરેક્ટર અને જાણીતા ક્ષત્રિય સમાજના આગેવાન અને રાજવી પરિવારના સૌથી લોકપ્રિય એવા ઇન્દ્રજીતસિંહ જાડેજાએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈકાલે જે ચૂંટણીના પરિણામો આવ્યા છે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કચ્છના લોકપ્રિય સાંસદ વિનોદ ચાવડા સતત ત્રીજી વખત ચૂંટાયા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન પદે શપથ લઈ રહ્યા છે, ત્યારે આ બંનેને વિશેષ તેમને શુભકામના પાઠવવામાં આવી હતી. હવે જોઈએ વિશેષ તેમની AAMTAK_NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
સૌપ્રથમ તો આપના માધ્યમ દ્વારા વિનોદભાઈ ચાવડાને ખૂબ ખૂબ અભિનંદન અને ખાસ કરીને કચ્છના લોકોએ જે વિનોદભાઈ ઉપર સતત ત્રીજી વખત જે વિશ્વાસ રાખ્યો છે, કારણ કે આજે કોઈ પણ વ્યક્તિ ઉપર વિશ્વાસ રાખવો એ ઘણો અઘરો છે અને વિનોદભાઈ ઉપર જ્યારે કચ્છના લોકો, કચ્છ અને મોરબીના લોકોએ ત્રણ ત્રણ વખત વિશ્વાસ રાખ્યો છે, એટલે વિનોદભાઈના કામ અને વિનોદભાઈનો નિખાલસ સ્વભાવ અને જે હંમેશા કચ્છ માટે અને કચ્છના લોકો માટે કાંઈક કર્યું, કાંઈ ને કાંઈ અલગ કરવા માટે એ હંમેશા તત્પર હોય છે અને નાનામાં નાના માણસો સુધી પોતે જાય છે અને એક સામાન્ય સાંસદ હોવા છતાં એક સામાન્ય વ્યક્તિ તરીકે સૌના કામ પૂછી સૌના કામ કરે છે. એટલે ખરેખર એમને હક છે અને કચ્છના લોકોએ એમનો હક દેવડાવ્યો છે, તે બદલ કચ્છના લોકોનો આભાર. અને ખાસ અને આપના માધ્યમ દ્વારા હું એ કહીશ કે વિનોદભાઈએ સતત ત્રણ વખત જીતીને લોકોના દિલમાં વસ્યા છે અને આજે આપના માધ્યમ દ્વારા વિનોદભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એ મા પાસે એ પ્રાર્થના કરી કે જે ગવર્મેન્ટ બને આપણે મોદી સાહેબની, એમાં મોદી સાહેબને પણ અભિનંદન, કારણ કે મોદી સાહેબે પણ આ સતત ત્રીજી વખત જીતીને આજે લોકોના દિલમાં સ્થાન પામ્યા છે. અને આપના માધ્યમ દ્વારા એ કહીશ કે કોઈ સારું સ્થાન વિનોદભાઈને મળે અને કચ્છને જે ખરેખર હક છે એ હક વિનોદભાઈને મળે તો કચ્છને હક મળશે, એવું આપના માધ્યમ દ્વારા આભાર, અભિનંદન વિનોદભાઈ.